ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટનું જે તારીખ 5, 6, 7, 8 રોજના રોજ, 5, 6, 7 અને 8ના રોજ તારીખના રોજ જે ગ્રાઉન્ડ છે એમાં વિદ્યાર્થી મિત્રો તમારે શું શું ડોક્યુમેન્ટ લઈ જવાના છે એની આજે વિગતે માહિતી પૂરી પાડીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા સોશિયલ મીડિયા ગ્રુપની લિંક આવેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો અને ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો ના કરી હોય તો કરી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમે એનસીસી સી સર્ટિફિકેટ છે તમારી પાસે તો એ પણ તમારે લઈ જવાનું છે, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ લઈ જવાનું છે અને તમે જે તે વખતે જાહેરાતમાં જે દર્શાવેલા છે પ્રમાણપત્રો, ઇસ્યુ થયેલ તમામ પ્રમાણ, એ બધા જ પ્રમાણપત્રો છે એ માન્ય છે એમ માનીને સાથે તમારે લાવવાના રહેશે, બરાબર છે. તમે જે અરજી કરી છે એ અરજી પણ સાથે વિદ્યાર્થી મિત્રો લઈ જજો, મારું તો એવું માનવું છે, બરાબર છે. અને કોલ લેટર, હવે આ બધાની છે એ સ્વપ્રમાણિત નકલ પણ સાથે લઈ જવાની રહેશે, બરાબર છે. શું શું તમારે લઈ જવાનું છે? તો કે તમારે ધોરણ 10 અને ધોરણ 12ની માર્કશીટ, પછી એનસીસીનું જે સી સર્ટિફિકેટ છે, એનસીસીનું સી સર્ટિફિકેટ એ પણ તમારે લાવવાનું છે અને રમત ગમત એટલે કે સ્પોર્ટ્સના જેટલા પણ પ્રમાણપત્રો છે જે તમે મૂળ અરજી જ્યારે ફોર્મ ભર્યું છે ત્યારે તમે તેમાં મેન્શન કરેલા જ હશે, બરાબર છે. તમામ પ્રમાણપત્રો છે તમારે એ તમામ પ્રમાણપત્રો તમારે સાથે લઈ જવાના છે અને જો કોઈ મહિલા વિધવા ઉમેદવાર હોય તો એમને એનું પ્રમાણપત્ર લઈ જવાનું રહેશે. ઉપરાંત માજી સૈનિક હોય તો એ માજી સૈનિકનું પ્રમાણપત્ર પણ સાથે રાખવાનું છે. તમે જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવ્યું છે, ઇસ્યુ કરેલું છે એ પણ સાથે રાખવાનું છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિનો જે દાખલો હોય તમારો જાતિનો દાખલો એ પણ તમારે સાથે રાખવાનો છે. ઉપરાંત જો તમે કોઈ ગવર્મેન્ટ જોબ કરતા હો તો સરકારી કર્મચારી હોય એને તમારા જે તે વિભાગમાં તમે જાણ કરી છે, મંજૂરી મેળવી છે, એનું પણ જાણ કે મંજૂરી મેળવી છે એનું પણ પ્રમાણપત્ર સાથે રાખવાનું રહેશે. પછી તમે કોમ્પ્યુટરની જાણકારી ધરાવો છો એનું પણ પ્રમાણપત્ર છે એ તમારે સાથે રાખવાનું રહેશે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો આટલી વસ્તુ છે એ તમારે સાથે લઈ જવાની રહેશે. ખાસ હજી એકવાર કહી દઉં, ભૂલતા નહીં, નકર પછી ગ્રાઉન્ડમાં તમારે ફિઝિકલ ગ્રાઉન્ડમાં ઇસ્યુ ઊભા થાય એવું નહીં કરવાનું. આપણે એક તો તમે જે અરજી કરી એક અરજી આખી અરજી લઈ જવાની છે, બરાબર છે. પછી ધોરણ 10 અને 12ની માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે સ્કૂલિંગ સર્ટિફિકેટ, પછી એનસીસી જો તમે સી સર્ટિફિકેટ હોય તો એ સ્પોર્ટ્સનું પ્રમાણપત્ર, વિધવા મહિલા ઉમેદવાર હોય વિધવા પ્રમાણપત્ર, માજી સૈનિક હોય તો એને માજી સૈનિકનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, સરકારી કર્મચારી હોય તો નો ઓબ્જેક્શન એટલે પોતાના ખાતાને જાણ કરી અંગેનું પ્રમાણપત્ર, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિનો દાખલો અને કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર.
આટલો તમારે એક મૂળ અરજી સાથે અસલ પ્રમાણપત્ર લઈ જવાના અને આ બધાની સ્વપ્રમાણિત નકલ કે ટ્રુ કોપી છે એ સાથે લઈ જવાની રહેશે. જ્યારે તમે 5, 6, 7 અને 8ના રોજ તમારું અલગ અલગ ગ્રાઉન્ડ આવેલું છે, બરોબર છે, ત્યાં તમારે લઈ જવાનું છે. બધા જ વિદ્યાર્થીઓ જે આ લેક્ચર જોઈ રહ્યા છે એમને ખાસ જણાવવાનું કે તમારું ગ્રાઉન્ડ ક્યાં આવ્યું છે, તમે જરાક કોમેન્ટ કરજો, બરોબર છે. એ ગ્રાઉન્ડ વિશે આપણે જાણકારી છે, ગ્રાઉન્ડ કેવું છે, બરોબર, એટલે હું તમને એમનો જવાબ આપીશ. ઓકે, અને 1600 મીટર બધાને પૂરું થઈ જતું હશે, લાંબી કૂદ, ઊંચી કૂદ, બરોબર છે. અને બધા જ શારીરિક ક્ષમતા કસોટી પાસ કરી અને જલ્દી ફોરેસ્ટ બની જાઓ એવી ભગવાનને પ્રાર્થના, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, હવે કોઈને કોઈ પણ જાતની ક્વેરી યા પ્રશ્ન રહેતો નહીં હોય અને જો કોઈ પણ જાતની ક્વેરી અને પ્રશ્ન રહેતો હોય તો તમે મને કોમેન્ટ કરજો, હું તેનો આન્સર આપીશ. અને બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું કે જે પણ વિદ્યાર્થી મિત્રો છે એ આપણે હું તમને જણાવી દઉં, પ્રોબેશન ઓફિસરની જો તૈયારી કરતા હોય પીઓની, તો એણે આપણે મોક ટેસ્ટ અને ગણિત રીઝનિંગના લેક્ચર અને ક્લાસ પણ લીધેલા છે. 13 મોક ટેસ્ટ આપેલી છે, 9 ગણિત રીઝનિંગના ક્લાસ આપેલા છે અને 4 મોડેલ પેપર આપેલા છે અને જગ્યાને લગતા 6થી 7 લેક્ચર આવેલા છે. બધા જ તમને પ્લેલિસ્ટમાં જોવા મળશે, બરોબર છે. સ્પર્ધાત્મક પરીક્ષાની ફ્રીમાં તૈયારી કરાવી રહ્યા છે, કોઈપણ જાતની ફીસ છે એ એમાં આપણે લેતા નથી, બરોબર છે. તમે આપણી ચેનલ પર વિઝિટ કરશો તો હાઈકોર્ટ બેલીફ પટ્ટાવાળા, ક્લાર્ક, મુખ્ય સેવિકા, પીએસઆઈ કોન્સ્ટેબલ, પ્રોબેશન ઓફિસર તમામના class, GSRTC conductor, class 1, 2 બધાની માહિતી અને ડિટેલેડ પ્રોપર ફ્રીમાં માહિતી છે આપણી ચેનલ પર જોવા મળશે, બરોબર છે. એટલે કોઈપણ પરીક્ષા જ્યારે બહાર પડે ત્યારથી માંડીને એની જે નાનામાં નાની અપડેટ હોય એ આપણે આ ચેનલ દ્વારા આપી રહ્યા છીએ, બરોબર છે. હવે જો તમારે કોઈપણ જાતનો પ્રશ્ન હોય, ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. તો thank you મિત્રો, આ હતી એકમાત્ર અપડેટ. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવી વાત સાથે.